Sm Thakore કંઈક એવો ગુનો કરી નાખ્યો જેના કારણે એમને ભોગવવી પડશે ચૌદ વર્ષની જેલની સજા, અને તેઓ હવે ના તો સોશિયલ મીડિયા ઉપર જોવા મળશે કે ના તો તમને કોઈ બીજી જગ્યાએ. હા યાર, તો કેમ છો? ફરી એકવાર સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. તો હવે તમે બધાએ જાણતા હશો કે બનાસકાંઠાની અંદરથી રોસ્ટિંગના વિડીયો બનાવીને ફેમસ થયેલા એવા Sm Thakor હંમેશા માટે સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ જોવા મળતા અને તેઓ મોટા ભાગના જે ઝઘડાની અંદર સંકળાયેલા રહેતા. અને હમણાં થોડા ટાઈમ પહેલાં જ એમનો અને એક છોકરીનો જે ફોટાવાળો કિસ્સો બન્યો હતો એના વિશે પણ તમને બધાને જાણ હશે. તો આ કિસ્સો પણ કંઈક એવો જ છે કે આની અંદર Sm Thakor કોઈ એક છોકરીનો સાથેનો એમનો જે ફોટો છે એ સોશિયલ મીડિયા ઉપર ફરતો થઈ જાય છે, પરંતુ આ ફોટો કંઈક અલગ પ્રકારનો ફોટો હોય છે જે ખૂબ જ તમે જોઈ શકતા હશો. એના વિશે આપણે વધારે ચર્ચા નથી કરવી. એના કારણે સામેવાળા લોકોએ Sm Thakor ઉપર જે બળાત્કારનો, જે બળજબરીનો કેસ દાખલ કરી દીધો છે અને Sm Thakorને હવે જેલની સજા પણ થવા જઈ રહી છે એવું આપણને સોશિયલ મીડિયા થકી જાણવા મળી રહ્યું છે. અને આના વિશે તમારું શું કહેવું છે એકવાર કમેન્ટ કરીને જણાવજો. ઘણા બધા લોકો આ વાત સાંભળીને રાજી થઈ રહ્યા છે, કારણ કે Sm Thakorના ઘણા બધા વિરોધીઓ હતા અને Sm Thakor જે વિડીયો બનાવતા એ ઘણા બધા લોકોને ગમતું નહીં અને ઘણા બધા લોકો જે Sm Thakorના ફેન છે એ દુઃખી પણ થઈ રહ્યા છે, કારણ કે જે ચૌદ વર્ષની અંદર તો એ બધા લોકો Sm Thakorને ભૂલી પણ જશે, કારણ કે યાર અમુક લોકો જે ફેમસ થયેલા હોય છે એ થોડા ટાઈમ વિડીયો અપલોડ ન કરે તો આપણે એમને ભૂલી જતા હોઈએ છીએ. અને જે Sm Thakor અને જે છોકરીના ફોટો આવી રીતે વાયરલ થયા હશે એ યાર ન થવા જોઈએ અને આવું કરવું પણ ન જોઈએ. અને મારું તો માનવું એમ છે કે જે બહેન અને દીકરીઓ છે એમના હાથની અંદર યાર વધારે પડતો ફોન આપવો પણ ન જોઈએ. તો તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટ કરીને એકવાર જરૂરથી જણાવજો.